રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદન મામલે ક્ષત્રિય સમાજના અભૂતપૂર્વ આક્રોશ બાદ પણ કોઈ પરિણામ ના આવતા આખરે ક્ષત્રિય સમાજ દ્વારા હવે આ વિરોધ ભાજપ વિરોધી બની ગયો છે. કચ્છના ભુજ પાસેના માધાપર ગામે ક્ષત્રિય સમાજવાડી ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત કરાઈ હતી. આ અંગે માધાપર ક્ષત્રિય સમાજ મહિલા મંડળના અધ્યક્ષા નીલંબા ઝાલાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી અને તેમાં પણ ખાસ કરીને નરેન્દ્ર મોદી પોતાની સભાઓમાં મહિલાઓને શક્તિ સ્વરૂપે ગણાવે છે, પરંતુ રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર અને ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ છેલ્લા એક મહિનાથી ક્ષત્રિય સમાજ દ્વારા સખત વિરોધ કરાઈ રહ્યો હોવા છતાં પણ ક્યારેય રસ્તા પર ના આવતી મહિલાઓ રસ્તા પર ઉતરી આવી હોવા છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી. નીલંબા ઝાલાએ Chanchal News સાથે વાત કરી હતી.
જય માતાજી. મારું નામ નીલંબા ઝાલા છે, માધાપર ક્ષત્રિય સમાજ મહિલા પ્રમુખ. અમારી કોર કમિટી દ્વારા જે આયોજનો આપવામાં આવેલા છે, જે રૂપાલાએ અમારા મહિલાઓ માટે ટિપ્પણી કરી છે, એના સિવાય બીજા એમના મંત્રીઓ જે રાજા રજવાડા મહારાણીઓ પર ટિપ્પણી કરી છે, એના વિરોધમાં અને ખાસ કરીને હવે તો રૂપાલા કરતાં પણ વિશેષ ભાજપના વિરોધ માટે અમારી કોર કમિટી દ્વારા જે આ આયોજનો આપવામાં આવેલા છે, એના ભાગરૂપે આજે અમે અહીંયા પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા છે, જે આવતી 30 તારીખ સુધી, જ્યાં સુધી અમારો ધર્મરથ મોમાઈ મોરા માતાના મઠથી નીકળ્યો છે અને મોમાઈ મોરા ન પહોંચે ત્યાં સુધી અમારા ઉપવાસ ચાલુ રહેશે. ઉપવાસના ભાગરૂપે આવતીકાલે અમે હવન પણ રાખ્યો છે સમાજવાડીએ અને અમારો વિરોધ હવે માત્ર ને માત્ર ભાજપ માટે જ છે. ભાજપે જે અમારી સાથે કર્યું છે, જે અમારી બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી છે, એના મંત્રીઓ જે મન ફાવે એવો બફાટ કરે છે, એના માટે છે. એના અભિમાનને તોડવા માટે આ ઉપવાસ ને આ બધા આયોજન કરવામાં આવેલા છે.